શુભમ. હું નીરજ શુક્લા, કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ ચંદ્ર રાશિ બેઝ પર જનરલ પ્રિડિક્શન છે. જો આપ આપણી કુંડળીમાં ફ્રી માર્ગદર્શન મેળવવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું ફોર્મ ભરીને મેળવી શકો છો. આપના આ કુંડળીઓના જવાબ અમે કોસ્મો ટીવી દ્વારા જ આપને આપીશું. શરૂ કરીએ પંચાંગથી. તારીખ સાત મે બે હજાર પચીસને બુધવાર છે. ચંદ્ર રાશિ સિંહ છે. નક્ષત્ર પૂર્વ ફાલ્ગુની છે. વૈશાખ મહિનાની શુક્લ પક્ષની દસમી છે. કરણ ગર છે અને યોગ વ્યાઘાત છે. હવે શરૂ કરીશું રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજે કેરિયરમાં એંસી ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. તો કામકાજના ક્ષેત્રમાં આપને સહકર્મચારીઓ, ઉપરી અધિકારીઓ અને આપના પરિવારનો પણ સપોર્ટ સારો મળી શકે છે. ફાઇનાન્સ બાબતે કોસ્મોવાઇબ સિત્તેર ટકા મળી રહ્યા છે. તો આજે તમે કોઈ પણ કામ કરશો એનું રિઝલ્ટ મળવાની શક્યતાઓ વધુ છે, તો મહેનત પર ફોકસ રાખી અને કામ કરવું જોઈએ. હેલ્થ બાબતે સિત્તેર ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. આપણે આજે હેલ્થ બાબતે શારીરિક અને માનસિક બંને રીતે આપનું આજે સારો દિવસ થઈ રહ્યો છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે સિત્તેર અને સો કોસ્મોવાઇબ મળી રહ્યા છે. એને તમે કઈ રીતે ઉપયોગ કરશો તો આજે તમારા અંગત સંબંધોમાં, સોશિયલ સંબંધોમાં, સહકર્મચારીઓ, સંબંધીઓ, મિત્રો સાથે ખૂબ જ આનંદથી અને કોઈ પ્લાનિંગ કરીને સારો દિવસ પસાર કરી શકો છો. વાત કરીએ રાશિચક્રની બીજી રાશિ વૃષભ રાશિની. આજે આપનો દિવસ ખૂબ જ પ્રતિકૂળ તરફ જઈ રહ્યો છે. ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ કાર્યમાં, ઓફિસમાં, ઘર પર, કાર્યસ્થળ પર, વ્યવસાયિક જગ્યાએ કોઈ પણ બેદરકારી આપને નુકસાન પહોંચાડી શકે છે. ફાઇનાન્સમાં વીસ ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. તો આજે કોઈ પણ કામ કરશો એનું ફળ ઓછું મળશે, તો મહેનત કરવાની અને ખૂબ જ સંપૂર્ણ આપનું ધ્યાન ધંધા પર અથવા નોકરી પર આપી અને કરવાની જરૂર છે. હેલ્થમાં આપને વીસ ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. તો વીસ ટકા એટલે તમે એમ સમજો કે આજે તમારી હેલ્થ શારીરિક અને માનસિક બંનેમાં થોડું અપડાઉન આવી શકે છે. નાહકની ચિંતાઓ પણ તમને ઘેરી શકે છે. તો એના માટે થઈને માનસિક સુખરૂપ રહીને શાંતિથી દિવસ પસાર કરવો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે ત્રીસ ટકા અને ચાલીસ ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. તો તમે આજના દિવસ માટે કોઈ અંગત સંબંધોમાં કે સોશિયલ સર્કલમાં ઉગ્ર થઈને વાણી વર્તનથી કોઈની સાથે સંબંધ ન બગાડો, તેનું ખાસ ધ્યાન રાખજો. આજનો દિવસ ખૂબ જ શાંતિથી અને સમજી વિચારીને અનુસરણ કરવા માટે બનેલો છે. હવે વાત કરીએ રાશિચક્રની ત્રીજી રાશિ મિથુન રાશિની.
મિથુન રાશિના જાતકો, આજે તમારો દિવસ ખૂબ જ સરસ પસાર થવાનો છે, પણ જો તમે આ દિવસનો ફાયદો ઉઠાવશો તો. જો કામ નહીં કરો, કોઈ મોટા મહત્ત્વના નિર્ણયોને અમલમાં નહીં મૂકો, તબિયતનું ધ્યાન નહીં રાખો તો આજનો દિવસ તમારા માટે કામનો નથી. તો આજે તમને કેરિયરમાં સો એ સો ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો ખૂબ મહેનતથી કામ કરો, તમને આઉટકમ પણ નેવું ટકા મળશે. ફાઇનાન્સમાં નેવું ટકા બતાવી રહ્યું છે, ખૂબ જ સારું પરિણામ મળી શકે છે. હેલ્થ બાબતે સિત્તેર ટકા, એટલે તમને માનસિક અને શારીરિક કોઈ પણ પ્રકારની મોટી તકલીફ આવી શકે એવું નથી. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ અનુક્રમે એંસી ટકા અને નેવું ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો તમે આનો સંપૂર્ણ ફાયદો ઉઠાવો. તમારા જૂના સંબંધો બગડી ગયા હોય કે કોઈ ઉપરી અધિકારી સાથે તમારા કોઈ પ્રપોઝલ મૂકવાના હોય, પ્રમોશનની વાત કરવાની હોય તો તમે શાંતિથી અને અનુકૂળતાથી કરી શકો છો. આના માટે આ દિવસ ખૂબ જ સરસ છે. દિવસનો મહત્તમ ઉપયોગ કરી અને તમારી કાર્યક્ષેત્ર, હેલ્થ, આઉટકમ, સોશિયલ અને લવ રિલેશનશીપમાં ખૂબ જ સારા પરિણામો મેળવો. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે કેરિયરમાં કોસ્મોવાઇઝ સિત્તેર ટકા મળી રહ્યા છે. સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળવાથી તમને કામમાં કોઈ મોટા અવરોધો નહીં આવી શકે, પરંતુ જો તમે તમારા સાથી કર્મચારીઓ, સહકર્મચારીઓ એમની સાથે અનુકૂળતા લાવીને સમય પસાર કરીને જો કામ કરશો તો એમાં તમને સારી સફળતા મળી શકે છે. ફાઇનાન્સ ક્ષેત્રે આપને એંસી ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો ફાઇનાન્સ ક્ષેત્રે એટલે કે તમે જે કામ કરી રહ્યા છો એનું આઉટકમ પણ આજે તમને સારું મળી શકે છે. તમારે આજે કોઈ મોટા નિર્ણયો કે યોજનાઓ અમલમાં મૂકવી હોય તો તમે શાંતિથી અને સમજૂતીપૂર્વકને મૂકી શકો છો. હેલ્થ બાબતે સાઠ ટકા કોસ્મોવાઇઝ બતાવી રહ્યા છે, તો એમાં કોઈ ખાસ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે સો ટકા અને સાઠ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. એને તમે કઈ રીતે યુટિલાઇઝ કરશો એ ખાસ જુઓ. સોશિયલ બાબતમાં તમે આજે કોઈ મોટા પ્રસંગોમાં જાઓ અથવા મોટા સરકારી અધિકારી કે તમારા ઉચ્ચ પદ ધરાવતા માણસો સાથે તમને કોન્ટેક્ટ થઈ શકે છે અને નિકટતા પણ મળી શકે છે. લવ રિલેશનશીપમાં આજે ઓવરઓલ એટલું સારું નથી, મધ્યમ છે, તો એમાં વાણી અને વ્યવહારનો સંયમ રાખીને દિવસ પસાર કરી શકો છો. હવે વાત કરીએ આપણે સિંહ રાશિની, જે રાશિ ચક્રની પાંચમી રાશિ છે. સિંહ રાશિના જાતકો, તમારે કેરિયરમાં આજે મળી રહ્યા છે સિત્તેર ટકા કોસ્મોવાઇઝ. તો આજે તમે જે પણ કામ કરશો એમાં નાની મોટી અડચણો આવી શકે છે, પણ તમારી બુદ્ધિ અને સમજદારી વત્તા તમારો આત્મવિશ્વાસ અને તમારી અનુભવ બધું ઉમેરીને તમે કામ કરશો તો સારામાં સારું રિઝલ્ટ મેળવી શકશો. ફાઇનાન્શિયલ ક્ષેત્રે સાઠ ટકા કોસ્મોવાઇઝ સાથે જો તમે આજે કોઈ પણ મહત્ત્વનું કાર્ય કરવા માગતા હો કે યોજના અમલ કરવામાં માગતા હો તો એના માટે થોડું વિચારી અને સમજીને અમલ કરી શકો છો. હેલ્થ બાબતે તમને સાઠ ટકા એટલે એવરેજ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, એમાં કોઈ ખાસ તમને તકલીફ પડે એવું જણાતું નથી. છતાં પણ કોઈ ખોટું ટેન્શન આવે તો એની ચિંતા ન કરવી. સોશિયલ અને લવ રિલેશનશીપમાં બંનેમાં સેમ નેવું ટકા કોસ્મો મળે છે. તો આજે તમે કોઈ સારા પ્રયાસ અથવા કોઈ સારા ઘરના પ્રસંગોમાં ચર્ચા કરી શકો છો. ઘરના પરિવારો તરફથી તમને કોઈ તમારો જૂનો અભિપ્રાય મળી શકે છે. આ ઉપરાંત તમે કોઈ પ્લાનિંગ પણ કરી શકો છો. અને લવ રિલેશનશીપ એટલે અંગત સંબંધોમાં આજે તમને કોઈ લગ્ન વાંછુક ઉમેદવાર હોય અને પ્રપોઝલ આવી હોય તો એના માટે તમે પોઝિટિવલી વિચારી શકો છો. વાત કરીએ કન્યા રાશિની, રાશિચક્રની છઠ્ઠી રાશિ. આજે તમારા માટે દિવસ થોડો પ્રતિકૂળતા તરફ લઈ જઈ રહ્યો છે, તો ખાસ સંભાળીને દિવસ પસાર કરવો. કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે વીસ ટકા અને દસ ટકા કોસ્મોવાઇબ મળી રહ્યા છે. તો તમે આજે કામ કરવામાં બેદરકાર ન રહેતા, કામ કરો એમાં કોઈને સોંપી ન દેતા, મહત્ત્વના કામ પર તમે પોતે ધ્યાન રાખજો. ફાઇનાન્સ એટલે આઉટકમ, જો તમારે આઉટકમ મેળવવું હોય તો જવાબદારીપૂર્વકના કાર્યો તમે ખુદ હાથમાં લો. ધંધા, વ્યવસાય કે નોકરીની જગ્યાએ બેદરકાર ન રહો. હેલ્થ બાબતે ખાસ ધ્યાન રાખજો. કેરિયર અને ફાઇનાન્સનું જે પણ આઉટકમ આવશે એની ઇમ્પેક્ટ હેલ્થ પર ન પડે એનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે તમે જે કામ અને આઉટકમ મેળવશો એની હેલ્થ પર અસર પડી શકે છે, તો એનો ખાસ ખ્યાલ રાખવો. સોશિયલ ત્રીસ ટકા અને લવ રિલેશનશીપ પણ ત્રીસ ટકા બતાવી રહ્યું છે. તો આમાં તમે કોઈ આડાઅવળા વાદ વિવાદમાં કે વડીલોનું અપમાન ન કરતા. કોઈ તમને એવી વ્યક્તિ લાગે કે આ વ્યક્તિ સાથે મારે આજે સંવાદ કરવાની જરૂર નથી તો એને ટાળજો. ખોટા કોઈ નિર્ણયો આજે લેશો તો એ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. હવે વાત કરીએ આપણે રાશિચક્રની સાતમી રાશિ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે કેરિયર અને ફાઇનાન્સ બંને સોએ સો ટકા હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ મળી રહ્યા છે. તો આજનો દિવસ તમારા માટે બધી વસ્તુ એક તરફ મૂકી અને કાર્યક્ષેત્ર અને એનું કાર્યક્ષેત્રનું ફળ મેળવવા પાછળ લગાડવું જોઈએ. જો તમે આ કાર્ય કરશો તો ભવિષ્યમાં એ તમને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે. હેલ્થ બાબતે એંસી ટકા કોસ્મોવાઇબ્સ એટલે કે જો કોઈ તમને આજે ચિંતા કે બેચેની નહીં આવે અને તમને મનમાં પ્રફુલ્લિતતા અને આનંદતાનો ખૂબ સારો અનુભવ થશે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ આજે તમે ખૂબ જ સારી બાજી મારી રહ્યા છો. નેવું ટકા સોશિયલ અને લવ બંનેમાં કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો આ બંને વાઇબ્સનો સંપૂર્ણ ઉપયોગ કરો. તમારા ફેમિલી સાથે કોઈ નજીકની પિકનિક ટૂર કરી શકો છો. કોઈ તમારી પ્રપોઝલ કોઈને આપવાની હોય અથવા તો તમારા ભાઈ કે બહેનના અથવા કોઈ લગ્નમાં તમારા કુટુંબમાં અવરોધ આવી રહ્યા હોય તો એના માટે તમે આજે ઉપાય કરી અને એની તરફ પ્રગતિ કરી શકો છો. હવે આપણે વાત કરીશું વૃશ્ચિક રાશિની, જે રાશિચક્રની આઠમી રાશિ છે.
વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આજે કેરિયરમાં અને ફાઇનાન્સમાં મધ્યમ રહેવાનું છે સાઠ ટકા કોસ્મોવાઇબ્સ સાથે. જો તમે આ કોસ્મોવાઇબ્સનો સારી રીતે ઉપયોગ કરશો તો ભવિષ્યમાં તમને ઘણા લાભ મળી શકે છે. હેલ્થ અને સોશિયલમાં અનુક્રમે સિત્તેર સિત્તેર ટકા અને અંગત રિલેશનશીપ એટલે કે લવ રિલેશનશીપમાં પણ સિત્તેર ટકા કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. આ બધા તમને મધ્યમ કરતાં સારા કોસ્મોવાઇબ્સ છે, તો આનો સંપૂર્ણ ઉપયોગ કરવો. દવા તમે કોઈ વચ્ચે છોડી દીધી હોય કે લેવાનું બંધ કરી દીધું હોય તો પાછી ચાલુ કરી શકો છો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં તમે નજીકના વર્તુળોમાં કોઈ નાનું સમારંભનું અથવા પાર્ટીનું આયોજન પણ કરી શકો છો. આજે એવું પણ બને કે તમે બહાર અથવા ઓફિસમાં તમારા વિચારો અને તમારું અનુસરણ જે કરતા હો એને વખાણ કરી શકે છે. તમારા બોસ તરફથી તમને કોમ્પ્લિમેન્ટ મળી શકે છે. તો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને કામ કરવા પર ફોકસ રાખો. ગ્રહોનો વાઇબ્સ તમને મળી રહ્યો છે, પણ કામ તો આપણે કરવું જ પડશે ને, તો એના માટે થઈને તૈયાર રહો અને બેદરકારી છોડી દો. વાત કરીએ રાશિચક્રની નવમી રાશિ ધન રાશિની. ધન રાશિના જાતકો આપને કેરિયરમાં સાઠ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે અને ફાઇનાન્સમાં સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. બંનેનું કોમ્બિનેશન કરીને આજે તમે ખૂબ જ સારું રિઝલ્ટ મેળવી શકો છો. પણ જો તમારે મહેનત વધારે કરવી પડશે આજે, કારણ કે કેરિયરમાં મધ્યમ કોસ્મોવાઇઝ સાઠ ટકા છે. આજે તમે જો મોટા કોઈ નિર્ણયો લેવાના હો અથવા તો કોઈ ભાગીદારી સાથે કે નવા કરારો કરવાના હો તો સાવચેતી કરવા અથવા બની શકે તો એને એક દિવસ માટે આગળ ધકેલવા. હવે હેલ્થની વાત કરીએ તો સાઠ ટકા કોસ્મોવાઇઝ સાથે તમને હેલ્થ બાબતે કોઈ મોટી પ્રોબ્લેમ આવી શકે એમ નથી. જો તકલીફ હશે તો એમાં કોઈ વધારો કે ઘટાડો થવાની શક્યતા નથી. સોશિયલ અને લવ રિલેશનશીપમાં એંસી ટકા અને નેવું ટકા ખૂબ જ સરસ. આજે તમે કોઈ પણ ઓફિસના નાના એવા ફંક્શનમાં અથવા ઘરના ફંક્શનમાં કોઈ મહત્ત્વના વ્યક્તિ સાથે મળી અને તમારા સંબંધો વધારી અને એનું પરિણામ કેરિયર અને ફાઇનાન્સમાં પણ લઈ શકો છો. તો ખાસ ધ્યાન રાખો, કોઈને અંગત સંબંધમાં મળવાથી અને ડેવલપ કરવાથી ભવિષ્યમાં ખૂબ જ સારા લાભ મળી શકે છે. વાત કરીએ રાશિચક્રની દસમી રાશિ મકર રાશિની. કેરિયર અને ફાઇનાન્સ થોડું ડાઉન જઈ રહ્યું છે, ત્રીસ ટકા અને ચાલીસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તો તમે આજે કામ કરવામાં પૂરું ફોકસ રાખો, કોઈ ગફલતમાં ના રહો. તમે કોઈની ઉપર મહત્ત્વના કામો આજે ન છોડો. જો એમ કરશો તો આગળ જઈને તમારે એની પાછળ વધારે સમય અને પૈસા ખર્ચવા પડી શકે છે. બની શકે કે આજે તમારા બોસ તરફથી કોઈ કામ સોંપવામાં આવ્યું હોય અને તમે એને બીજા પર છોડી દો, એવું બિલકુલ ન કરશો. સંપૂર્ણ કામ અને તેના આઉટકમ પર ધ્યાન રાખો, દ્રઢતાથી કામ કરો. તમે કરી શકો એમ છો તો શા માટે નથી કરતા? આજે હેલ્થમાં તમે જુઓ તો કોસ્મોવાઇઝ વીસ ટકા મળી રહ્યા છે, ખૂબ જ ડાઉન છે.
પાણી ખૂબ પીજો, ગરમીના દિવસો છે, બહાર જાઓ તો ટોપી અને પાણી સાથે લઈને નીકળજો. કોઈ જૂની બીમારી આપને થઈ હોય તો દવા રેગ્યુલર લેજો અને નવી કોઈ પેટ સંબંધી સમસ્યા દેખાય તો ડૉક્ટરનો તાત્કાલિક સંપર્ક કરી લેવો હિતાવહ છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં આજે કોસ્મો વાઇબ્સ ચાલીસ ટકા અને ત્રીસ ટકા મળી રહ્યા છે. તો આજે સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ ખાસ કાળજી રાખવાની જરૂર દેખાઈ રહી છે. જો તમે આજે કોઈ ખોટા વાદ વિવાદમાં તમારા સહકર્મચારી સાથે, ઘર પરિવારના સભ્યો સાથે ન પડો તો દિવસ સારો પસાર થઈ શકે છે. વાત કરીએ કુંભ રાશિના જાતકો વિશે, તો તમારે આજે કેરિયરમાં સિત્તેર ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. સિત્તેર ટકા કોસ્મોવાઇઝ સાથે આજે કામ કરવામાં તમને ખૂબ જ આનંદ આવશે. મહત્ત્વના કામ તમે ફટાફટ પૂરા કરી શકશો. ધંધામાં કે નોકરીના સ્થળે જો તમને એકસાથે બે ત્રણ કામ આપ્યા હશે તો એ પણ તમે સાનુકૂળતાથી કરી શકશો. હા, પણ એના માટે તમારે તમારા નીચલા કામ કરવાના વર્ગ કર્મચારી સાથે અથવા તો સહકર્મચારીની મદદ અવશ્ય લેવી પડશે. હેલ્થ બાબતે પચાસ ટકા સાથે આજનો દિવસ મધ્યમ રહેશે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં ખૂબ જ સારો કોસ્મોવાઇબ્સ બતાવી રહ્યા છે, નેવું ટકા અને અનુક્રમે સો ટકા. તો આ બંનેનો ખૂબ સારો ઉપયોગ લો. રાજકારણ ક્ષેત્રે અથવા તો મોટા કોઈ પણ અધિકારી સાથે તમારે જો કોઈ પ્રપોઝલ મૂકવી હોય કે ઘરના પરિવાર સાથે કોઈ મહત્ત્વનો નિર્ણય લેવો હોય કે ચર્ચા કરવી હોય તો આપ આરામથી કરી શકો છો અને એમાં પ્રગતિ કરી શકો છો. વાત કરીએ મીન રાશિ, રાશિચક્રની છેલ્લી અને બારમી રાશિની. કેરિયર અને ફાઇનાન્સ ખૂબ જ સરસ છે, નેવું ટકા અને સો ટકા. તમે ખૂબ જ સારું કામ કરી શકશો. આજે કોઈ પણ મહત્ત્વના કાર્ય છે, અટકેલા કાર્યો છે, અઘરા કાર્યો છે તો આજે હાથ પર લઈ લો અને શાંતિથી કરો. ખૂબ જ સારા અને સંપૂર્ણ પરિણામ મળશે. હેલ્થ બાબતે સાઠ ટકા એટલે એવરેજ તમને કોસ્મોવાઇબ મળી રહ્યા છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ આપને મધ્યમ એટલે કે પચાસ પચાસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તો આજે થોડી સાવધાની સાથે કોઈની સાથે અણબનાવ ન બને, આપની વાણી વર્તનથી કોઈનું દિલ દુભાય અથવા તો કોઈને ખોટું લાગે એવા કામ ન કરો. અને હા, ખાસ કરીને કોઈ નાના બાળકો ઘરમાં હોય તો એના માટે નાની એવી ભેટ લઈ જાઓ તો તમારા ઘરમાં આનંદનું વાતાવરણ બની રહેશે. આ દૈનિક રાશિ ભવિષ્ય હતું, ચંદ્ર રાશિ બેઝ જનરલ પ્રિડિક્શન. જો તમારે તમારી પોતાની પર્સનલ માર્ગદર્શન મેળવવા હોય અથવા તો તમારી કુંડળી પરથી કોઈ ગાઈડન્સ મેળવવું હોય તો અમારી website W W W dot CosmoGuru dot com પરથી મેળવી શકો છો. શુભમ.